જય માતાજી, જય દ્વારકાધીશ. બધાને કેમ છો? બધા મજામાં? આયો બધા મજામાં જ હશો. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તારીખ ચૌદ, આજે રજા છે અને કાલે છે છેલ્લો પેપર. આજે હમણાં આવી છું વાડા ઉપર પાડોડીઓને પાણી પીવડાવવા માટે. હવે આ ચારને અહીંયા જ બાંધે છે વાડા ઉપર. બીજી જે બે નાની પાડીઓ છે ત્યાં બાંધે છે, કેમ કે હવે એ માટી નથી ખાતી. માટી ખાતા હોય ને ત્યાં સુધી એવું હોય કે ત્યાં ઢાળિયામાં બાંધે. હવે તો અહીંયા સારું તડકો નથી, છાડો છે ચીકુનો, માટી નથી ખાતી તો બધાને અહીંયા જ બાંધે છે. એ પાણી પીવડાવે ને આ ઘાસ આપવાનું છે પાણી પીવડાવીને પછી. હ દોડવાનું નથી હો પાણી. અહીંયા બે પાડી છે ને બે પાડા છે, બાકી બે પાડીઓ ત્યાં ઢાળિયામાં જ છે. હાલો પી લઈએ, આમાં ગંભીર પાણી પીવડાવી દીધું છે બધાને અને ઘાસ પણ આપી દીધો છે. હા તો નહીં ખાતો, અહીંયા ત્રણેય ખાય છે. અને હું જાઉં હવે ઘરે. બપોરા બની રહ્યા છે, બાર સવા બાર વાગી ગયા છે. અને કાલે આવ્યા હતા પીઓપી વાળા, આજે ખબર નહીં આવ્યા નહીં. કાલે આવ્યા હતા ભાઈ, બાર વાગે તો આવે બપોરે. માંડવીથી આવે છે પણ વહેલું નીકળે તો પહોંચી આવે, બાર વાગે તો ન જ પહોંચે. અમે જઈએ છીએ અહીંયાથી માંડવી, આઠ વાગે નીકળીએ, સાડા નવ પોણા દસ વાગે પહોંચી જઈએ. નીકળે નીકળતા જ નથી. બાર વાગે આવ્યા પછી બપોરે થોડુંક કામ કર્યું, પછી બપોરા કરીને બેસી ગયા. પછી ત્રણ વાગે લાઈટ ચાલી ગઈ અમારી, બહુ મોડી આવી રાત્રે ને પાછી અગિયાર વાગે ચાલી ગઈ હતી. આખી બપોરથી રાત સુધી લાઈટ ન હતી એટલે એમનું કામ અટકી ગયું. આજે તો આવ્યા જ નહીં, ખબર નહીં. દિવાળીથી પહેલાં પૂરું કરવાનું છે. પીઓપીનું થશે ત્યારે કલરવાળાનું થશે, આવતા નથી. અરે આ બે જો બે પાડીઓ અહીંયા છે, ક્યાં હંતાઈને બેઠી હે? આરામ કરે છે અહીંયા. સનેડો ઊભો છે. કામ બતાવી દઉં હાલો તમને. આ પરમ દાડે કર્યું છે, પહેલો દિવસ જ્યારે આવ્યા ને ત્યારે ખાલી લીટા પાડ્યા. પછી અહીંયા આખો ફ્રેમ તૈયાર થઈ ગઈ છે. આખી તો નહીં, અહીંયા બાકી છે હજી નાખવાનો. બાકી આ એક રૂમની ફ્રેમ રેડી છે, વચમાં પંખા જેટલો આવશે કંઈક. આ બેડરૂમનો છે. અને કાલે આમાં ચાલુ કર્યું હતું, ખાલી આટલું જ કર્યું જો, આટલું કર્યું ને પછી લાઈટ ચાલી ગઈ.
હવે બાકી છે ઘણું બધું. આખી ફ્રેમ રેડી કરવાની છે. અહીંયા પંખાનો બનાવે છે, અહીંયા પંખાનો બનાવવાનો છે અને હોલનો તો ઘણો મોટો છે, ડિઝાઇન બહુ છે આમ. ને રસોડામાં તો પીઓપી નથી, ખાલી અહીંયા પંખા જેટલો કરાવે તો કરાવે, બાકી જરૂર નથી અંદર તો અહીંયા જ બેસ્ટ. ઉતારો તો લો, પછી પછી નહીં ઉતારે, પછી વાંચવાનું હતું. એટલે ઓફ ખતરનાક પેપર હતું. આવું પેપર તો આજ સુધી નથી જોયું. એટલે આજે હમણાં જેટલા પેપર ગયા એમાંથી અર્થશાસ્ત્રનો સૌથી અઘરો, બીજા નંબરનો સમાજશાસ્ત્રનો, એવું હતું લગભગ. બાકી પાણી છે ચાલુ અને આજે મગફળી હાઈવે વાળા ખેતરમાં મગફળી કાઢવાનું કામ ચાલુ કરી દીધું છે. જવાની હતી. વ્લોગ ઉતારવાની ટેવ છે ને થોડી ઓલી થઈ ગઈ, મને સૂઝતું નથી પાછું હવે કેમેરા સામે શું બોલવાનું. બાકી જાઉં છું વાડા ઉપર હમણાં, ત્રણ વાગી રહ્યા છે. પાડુડિયાને પાણી પીવડાવી દઉં. તો દાદાએ પીવડાવ્યું હતું, ત્યાર પછી પપ્પા આવ્યા હતા ખેતરેથી અહીંયા ઓલી વાડીએ સોઇલને છોડવા માટે. હમણાં જો પાણી ચાલુ છે, મેં પણ કપાસમાં પાણી ચાલુ કર્યું છે તો ત્યાં પાણી વારવા માટે. તો મેં કીધું હતું સવારના કે મેં હાલીશ સાંજે, પછી પેપર ને એવું અઘરું હતું ને માથાનો દુખાવો હતો, એ મને હવે મન નથી થતું કે જાઉં હવે. એટલે પપ્પા ચાલ્યા ગયા ચા પીને. એ જો પાડોળી વારે ને આજે ભેંસને બાંધી રાખી છે. સોનું લગભગ બીમાર છે, બીમાર તો ખબર નહીં શું છે, ખબર નથી. લાટ કહેવાય ઓગારે છે, ગુજરાતીમાં કાંઈ કહેવાય આમ, અમે તો ઓગાર કહીએ, ભૂલાઈ ગયું. બાકી પાણી પીવડાવી દઉં બધું, જાઉં ઘરે, પછી પાછો વાળવાનો છે અને વાસણ ધોવાના છે બપોરના, પછી સાફ સફાઈ કરવાની છે. સાફ સફાઈ બાકી છે દિવાળીની, હજી ચાલુ કરી દીધી છે છતાંય ઘણી બધી બાકી છે. સાફ સફાઈ કરું થોડી ઘણી. ને કાલે લગભગ કાલે લગભગ હજી નક્કી નથી, બહાર ગામ જાઉં તો જાઉં, તેવો વ્લોગ આવશે. બીજી ચેનલ માટે બનાવવાનું છે, સેટિંગ્સ કરવાની છે. આખું મોઢું નાખી દેજો, પીએ છે. હાલો, જેટલું પીએ એટલું બધાને પીવડાવી દે. એ એરંડા મોટા થઈ ગયા, હાઈટ તો જો કેટલી છે, મારાથી ઉપર છે હાઈટ.
તારે પાણી પીવું હે? ચારો તો લગભગ જુવારીનો આપેલો છે, સૂકી જુવારીનો. મગફળીનો પપ્પાએ કીધું છે. હવે પાણી પીવડાવીને પછી આપી દઉં. હાલો, પીવું હોય તો જલ્દી પી આવ. બધાને પાણી પીવડાવી દીધું અને સોનું માટે ત્યાંથી ઘરેથી મગફળીનો ચારો પણ લઈને આપી દીધું. હવે જાઉં ઘરે. હજી હવે કપાસમાં બીજો વાળવાનો છે, બીજા શું કહેવાય, બીજા સરિયામાં. પછી વાસણ ઘસવાના છે અને પછી બીજું જે કામ છે સાફ સફાઈનું એ કરું. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં આવે.